Road અને રસ્તા પર થતા અકસ્માતમાં ડ્રાઈવરોની સામે કેન્દ્ર સરકારે નવો કાયદો લાવવાની વાત થઈ રહી છે, જેમાં જે ડ્રાઈવર દ્વારા અકસ્માત થતો હોય છે એ ડ્રાઈવરને 7 વર્ષની સજા અને 10 લાખના દંડની જોગવાઈ કરવામાં આવી છે. તેની સામે truck ડ્રાઈવરોનો વિરોધ ચાલી રહ્યો છે. ભરૂચમાં પણ આજે સવારથી નેશનલ હાઈવે નંબર 48 પર truck ડ્રાઈવરોએ વિરોધ કર્યો છે અને ચક્કાજામ કરવાની કોશિશ કરી હતી. પોલીસે એ ચક્કાજામને હળવો દૂર કરીને truck ડ્રાઈવરોને ખસેડીને ટ્રાફિકને હળવો કર્યો છે. આજે પણ કલેક્ટર કચેરીમાં કેટલાક truck ડ્રાઈવરો છે તે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને તેમની માંગ કરવા આવ્યા હતા. આપણી સાથે કેટલાક truck ડ્રાઈવરો છે અને બસના પણ ડ્રાઈવરો છે, એમને પૂછીશું તેમની શું સમસ્યા છે અને કેમ તેમણે આ લડત શરૂ કરી છે. તમારી શું સમસ્યા છે અને કેમ આ લડત શરૂ કરી?
જય હિન્દ, જય ભારત. હું એક ગુજરાત નાગરિક તરીકે વિથ હું એક ડ્રાઈવર, બસ ડ્રાઈવર છું અને છેલ્લા 11 વર્ષથી આ લાઇનમાં જોડાયેલો છું. અને જે ગવર્મેન્ટ, કેન્દ્ર સરકાર જે આ બિલ પાસ કર્યું છે એ અમને યોગ્ય લાગતું નથી. જેથી અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે આ કાયદાનો થોડો સુધારો કરી ડ્રાઈવરોના હિતમાં કોઈક નવો કાયદો લાવે, એ જ અમારી માંગ છે. જેમાં આજરોજ અમે કલેક્ટર શ્રી કચેરી ભરૂચ ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે. એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે અમને યોગ્ય ન્યાય મળે.
એવી કઈ બાબત છે જે તમને સુધારો કરવાની જરૂર ઊભી થઈ છે?
અમને અમારું જે રેગ્યુલર વેતન છે એ બી અમને મળતું નથી. વિથ અમને ટાઈમસર સેલરી, વિથ અમને જે પોલિસી એએસઆઈ, વિથ જે મેડિક્લેમ હોવા જોઈએ એ સુવિધા આજ સુધી ગવર્મેન્ટ અમને આપી નથી. અને જે નવા નવા કાયદા લાવીને ડ્રાઈવરોને દબાવવાની કોશિશ કરે છે એ કાયદાના વિરોધમાં અમે યોગ્ય માનતા નથી.
બીજા એક ડ્રાઈવર છે, એમને આપણે પૂછીશું કે ભાઈ, એમની શું રજૂઆત છે અને શું રજૂઆત કરી છે તમે કલેક્ટર સાહેબને અને કઈ કઈ માંગ છે?
કલેક્ટર સાહેબને જે રજૂઆત કરી છે એ આ બિલની અંદર ફરીવાર એ લોકો સંશોધન કરે અને ડ્રાઈવરો, truck ડ્રાઈવરો, બસ ડ્રાઈવરો હોય, આજે આપણે જાણીએ છીએ કે આ ડ્રાઈવરોની કેટલી અહમ ભૂમિકા આપણા સમાજ માટે છે. આજે એક દિવસ ટ્રાન્સપોર્ટેશન બંધ થાય એટલે દવા, શાકભાજી, તમામ બાબતોએ આમ જનતાએ ભોગવવું પડે. ત્યારે આજે જે આ કાયદો, આ જે કાનૂન બન્યો છે એ કાનૂન ખરેખર ગરીબ માણસને કચડવાનું કામ કરશે, એની સિવાય બીજું કંઈ લાગતું નથી. ઉલટો કાયદો એ બનાવવો જોઈએ કે જે કોન્ટ્રાક્ટરો દ્વારા રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવે છે એ 6 મહિનાની અંદર તકલાદી થઈ જાય છે, તો એવા લોકોની ઉપર, એવા કોન્ટ્રાક્ટરોની ઉપર આ ફાઇનની જોગવાઈ કરવી જોઈએ, ના કે આ 10-10 12-12 હજાર રૂપિયા નોકરીએ જતા વર્કરોની ઉપર કરવી જોઈએ.
જી બિલકુલ. અને બીજો એક પ્રશ્ન એ છે કે જે અકસ્માત થતા હોય છે તેમાં ક્યારેક truck driver કે બસ ડ્રાઈવરનો ગુનો હોતો નથી, તેમ છતાં જે સજા છે તેમને ધ્યાનમાં રાખીને truck driver અને મોટા વાહનો પર સજા થઈ છે, એ બાબતમાં આપનું શું કહેવું છે?
વારંવાર ઘણીવાર એક્સિડન્ટ થાય છે, જોઈએ બી છે, પણ ઘણીવાર મોટી ગાડીનો જ વાંક કરવામાં આવે છે. જ્યારે નાના વાસણોને બી બેદરકારીથી ચાલવામાં સાચવીને ચાલતા હેવી વ્હીકલના ડ્રાઈવરો બી આ જ મેટરમાં ગુનેગાર ઠેરવાય છે. વારંવાર ઘણા કેસોમાં મને જાણવા મળ્યું છે કે ખરેખર ડ્રાઈવર મોટી ગાડીનો જ વાંક કરવામાં આવે છે.
Truck ડ્રાઈવરોના બીજા પણ કેટલાક પ્રશ્નો છે, જે રીતે તમે વાત કરી કે વેતનનો પ્રશ્ન છે, અન્ય કયા કયા પ્રશ્નો છે?
અન્ય પ્રશ્નમાં એ લોકોની સેફ્ટીની આ બિલની અંદર થોડી પણ વાત નથી કરી. ગૃહ મંત્રાલયે નિયમ સારો પારિત કર્યો છે, પરંતુ જે ડ્રાઈવરની સેફ્ટી કે ડ્રાઈવરના ફેવરમાં તરફેણની અંદર આમાં એવી કોઈ જ જોગવાઈ નથી કે એ ગરીબ માણસ એનું ઘર સંસાર ચલાવે. આજે તમે વિચાર કરો, એ માણસ 10-12 હજાર કમાવાવાળો આટલી મોંઘવારીની અંદર પોતાનું ઘર માંડ ચલાવતો હોય ત્યાં એ 7 લાખ રૂપિયા સામેવાળાને કેવી રીતે આપી શકે? અને આ કાયદાની અંદર એક બીજી પણ મને ક્ષતિ લાગે છે, જેમ કે truck driver જ જો એક્સપાયર થઈ જાય, truck ડ્રાઈવરનું જ જો મૃત્યુ આમાં પામે તો એના માટે શું જોગવાઈ, એના માટે જવાબદાર કોણ? આજે આપણે જાણીએ છીએ કે મોંઘવારી ડગલે ને પગલે વધતી છે, તેની અંદર આ લોકોને નથી પગાર સ્લીપ મળતી, નથી મેડિકલ, નથી ઇન્સ્યોરન્સ. એટલે આ કંપનીઓ અને કોન્ટ્રાક્ટરોની જે મિલીભગત ચાલે છે તેની અંદર ડ્રાઈવરોનું અત્યાર સુધી શોષણ જ થયું છે. અને અમે આશા કરીએ છીએ કે આ આવેદનપત્ર આપ્યા પછી લોકો ખરેખર માયનામાં જાગૃત થાય, પક્ષપાત અને ઉપરથી વધીને સામાજિક કામોને હંમેશા સહકાર આપી અને એ લોકોની પડખે ઊભું જ રહેવું જોઈએ, એવી જ અમારી વિનંતી છે.
તમારી આ લડતને ટ્રાન્સપોર્ટર તરફથી કેવું વલણ છે, તેમને તરફથી શું તમને રિસ્પોન્સ મળી રહ્યો?
ટ્રાન્સપોર્ટ તરફથી તો જો કોઈ પણ એવું મળવા નથી આવ્યું, ચૂંટેલા જનપ્રતિનિધિ હોય કે આ લોકો જેના કોન્ટ્રાક્ટોમાં કામ કરે છે એ કોન્ટ્રાક્ટરો એમની પડખે ઊભા રહેવા તૈયાર નથી સાહેબ. એ લોકો કેવા ગયા તો એમને એવું કહી દેવામાં આવ્યું કે એક્સિડન્ટ થાય તો એ જવાબદારી તમારી. એટલે જે લોકોએ એમના પરિશ્રમે, એમના પરસેવે ઘોડા, ગાડી, બંગલા વસાવી લીધું, આજે જ્યારે એ લોકોને જરૂર પડી ત્યારે એ લોકો એમની પડખે નથી. પણ સામાજિક કાર્યકર્તા તરીકે હંમેશા અમે ન્યાયની વાત કરીએ છીએ અને એ જ અનુસંધાને સામાજિક હિતને ધ્યાનમાં રાખી અમે અમારી રીતે જે લીગલ વે છે, પ્રોટોકોલ છે, એ પ્રોટોકોલ પ્રમાણે આજે કલેક્ટર સાહેબને યોગ્ય રજૂઆત કરી છે.
જી બિલકુલ, તમે જોયું કે ટ્રાન્સપોર્ટરો સામે પણ truck ડ્રાઈવરોનો અસંતોષ છે અને કાયદામાં પણ કેટલીક ક્ષતિઓ તેમણે જણાવી છે. ત્યારે આ કાયદામાં જે આખી truck ડ્રાઈવરોને અનુલક્ષીને જે પણ વાત કરવામાં આવી છે તેમાં truck ડ્રાઈવરોનો અને બસ ડ્રાઈવરોનો વિરોધ ચોખ્ખો જોવા મળી રહ્યો છે. હવે આ વિરોધ કઈ દિશામાં વળે છે તે જોવું રહ્યું.
નવા હિટ એન્ડ રનના કાયદાના વિરોધમાં આજે રાજ્યભરમાં પ્રદર્શન થઈ રહ્યા છે. Truck ડ્રાઈવરોએ હડતાલ શરૂ કરી છે, તેની સીધી અસર ભરૂચમાં પણ જોવા મળી રહી છે. હું મારા કેમેરામેનને કહીશ કે તમને આ દ્રશ્યો બતાવે. આ કેબલ બ્રિજ છે, ભરૂચ અને અંકલેશ્વર વચ્ચેનો કેબલ બ્રિજ છે. સામાન્ય દિવસોમાં અહીં ખૂબ જ ટ્રકો પસાર થતી હોય છે. કહેવાય છે કે દિવસમાં 40,000થી વધુ ટ્રકો આ બ્રિજ પરથી પસાર થાય છે અને ગોલ્ડન કોરિડોર તરીકે ઓળખાય છે, કારણ કે આ જે આખો વાહન વ્યવહાર અહીંયાથી જાય છે તે ભારતના અર્થતંત્ર માટે ખૂબ જ મહત્વનું યોગદાન તેનું રહ્યું છે. અને કેબલ બ્રિજ છે તે કેબલ બ્રિજ પર આપણે જોઈ રહ્યા છે કે માત્ર કાર અને truck જ પસાર થઈ રહી છે. Truck પણ ખૂબ જ ઓછી છે. રોજ જેટલી truck પસાર થાય છે તેની સરખામણીમાં 10% જેટલો જ ટ્રાફિક આજે દેખાઈ રહ્યો છે. એકલ દોકલ truck જાય છે, બાકી કાર જાય છે. તેના એક તો બે કારણ છે, એક તો truck ડ્રાઈવરોની હડતાલ અને સુરત પાસે અને બરોડા પાસે ટ્રાફિક જામ છે, તેના કારણે વાહનોની સંખ્યા પણ ઓછા જોવા મળી રહી છે. જે truck ડ્રાઈવરની હડતાલનું જે આખું રાજ્યમાં હડતાલ શરૂ થઈ છે તેની સીધી અસર આપણે ભરૂચમાં જોઈ રહ્યા છીએ. આજે સવારે જ પાનોલી પાસે truck ડ્રાઈવરોએ હડતાલ કરી હતી અને ચક્કાજામ કર્યો હતો, પરંતુ ભરૂચ પોલીસે આ ચક્કાજામને દૂર કરીને truck ડ્રાઈવરોને ખસેડીને ટ્રાફિકને હળવો કર્યો છે. ત્યાર પછી કેટલાક truck ડ્રાઈવરો કલેક્ટરને પણ રજૂઆત કરવા ગયા હતા અને પોતાની માંગ અને રજૂઆત મૂકી હતી. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.